નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ આપ સૌ તેની સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે લાખો શિક્ષકો માટે મહત્વના સમાચાર. લાખો ફિક્સ પગાર મેળવતા શિક્ષકો માટે થયો મહત્વપૂર્ણ પરિપત્ર જાહેર કરવામાં આવે છે અને ફિક્સ પગાર મેળવતા શિક્ષકોને પગાર વધારો કરવામાં આવે છે, તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં તમે મિત્રો, મારું જે વોટ્સઅપ ગ્રુપ GUJRATI SAHITYA WITH NIKUNJ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવવામાં આવ્યું છે, તમે અવશ્ય બંને જગ્યાએ જોઈન થઈ જજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ માટે ઉપયોગ બને, તમારે તમામ માહિતી સાચી સરળ માહિતી મળતી રહેશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જરા મિત્રો, વિડીયોની શરૂઆત કરી છે. લાખો ફિક્સ પગાર મેળવતા શિક્ષકો માટે જે પરિપત્ર જાહેર કરવામાં આવે છે ટૂંક સમય પહેલાં જ, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, જો જોઈ શકો છો, જિલ્લાની તમામ ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ફિક્સ પગારમાં સુધારો તથા તફાવત મેન્યુઅલ બિલ રજૂ કરવા બાબત પરિપત્ર જાહેર કરવામાં આવે છે. ઉપરોક્ત વિષય સંદર્ભે અન્ય જણાવ્યું હતું કે અંતરિક્ષ કચેરી નિમણૂક માટે હેઠળ ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકો, વહીવટી સહાયકો, સાથી સહાયકોને ફિક્સ પગારના સુધાર કરવામાં સંદર્ભ દર્શિત પત્રથી ફિક્સ પગારના મેળવતા કર્મચારીઓ પગાર સુધાર 1/10/2023થી અમલ કરવામાં જણાવવામાં આવ્યું છે. જે અન્વયે 1/10/2023થી મોડી 31/1/2024ના 4 માસની તફાવત રકમના મેન્યુઅલ બિલો રજૂ જરૂરી આધાર દિન 5માં અંદર કચેરી પગાર શાખામાં રૂબરૂ જમા કરવાની રહેશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, પહેલાં ક્રમ અનુસાર જાન્યુઆરી 2024માં મળતો પગાર કેટલો હતો? 16,244 હતો. સુધારા કર્યા બાદ મુજબ પગાર છે 21,100 રૂપિયા. બીજે મિત્રો જોઈએ તો 19,950માંથી 26,000, 31,340માંથી 40,800, 38,090માંથી 49,600 જેવો પગારમાં સુધારો કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો મિત્રો, આમ જે ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક, વહીવટી સહાયક અને સાથી સહાયકની ફિક્સ પગારમાં સુધારો કરવામાં આવ્યો છે. મિત્રો, પરિપત્ર છે સુરત શહેરના જિલ્લાના તમામ ગ્રાન્ટેડ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે છે. Thank you very much મિત્રો વોચિંગ વીડિયો. જય હિન્દ, જય ભારત. મળીશું નવા વીડિયો સાથે.